નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ભાવનગરથી અમારા રિપોર્ટર અજય મકવાણા સાથેના આજના મુખ્ય સમાચાર. સમસ્ત ભાવનગર લુહાર જ્ઞાતિ આયોજિત શ્યામરંગ નવરાત્રિ મહોત્સવ 2025 કાર્યક્રમમાં ભાવનગર કલેક્ટર ડૉક્ટર મનીષ બંસલ સાહેબ અને તેમના ધર્મપત્ની અને ભાવનગર લોહાર સમાજના મહેમાન બની ગરબાના તાલે માતાજીની આરાધના કરી હતી. ભાવનગર લુહાર સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ ચુડાસમા અને મંત્રી શ્રી આશીષભાઈ રાઠોડ સાહેબે કલેક્ટર સાહેબનું મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં કલેક્ટર સાહેબની ઉપસ્થિતિ દરેક ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.